ગુજરાતભરમાં વસતા દેવી પૂજક પટણી સમાજના આરાધ્ય દેવ હડકાઈ માતાના સ્થાનકે દિવાસાનો પર્વ ભક્તિમય માહોલમાં ધામધૂમપૂર્વક ઉજવવામાં આવતો હોય છે. ત્યારે દેવી પૂજક સમાજ દ્વારા પોતાના સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવા દિવાસાનું પર્વ મનાવવામાં આવતું હોય છે. ત્યારે પરંતુ આ દિવાસાના પર્વ પૂર્વે રાધનપુરી વાસ પાસે આવેલી ઝંડાવાળી માતાના મંદિર ખાતેથી માતાજીની મૂર્તિને માંડવીમાં બિરાજમાન કરી ડીજેના તાલ સાથે વાજતે ગાજતે ફુલણિયા હનુમાન પાસે આવેલા હડકમય માતાના મંદિર ખાતે શોભાયાત્રા વર્ષોની પરંપરા મુજબ નીકળતી હોય છે. ત્યારે ગતરોજ દિવાસા પૂર્વે હડકમય માતાની મૂર્તિને માંડવીમાં બિરાજમાન કરી ડીજેના તાલ અને અબીલ ગુલાલની છોડો વચ્ચે માતાજીના ધજા પતાકા સાથે હડકાઈમય માતાની શોભાયાત્રા નીકળી હતી અને આ શોભાયાત્રા હડકાઈમય માતાના મંદિર ખાતે પહોંચી માતાજીની સ્થાપના કર્યા બાદ જ દિવાસાનો પર્વ વર્ષોથી ઉજવવામાં આવતા હોવાનું દેવી પૂજક સમાજના અગ્રણી દિનેશભાઈ પટણીએ જણાવ્યું હતું.
આદિ અનાદિ કાળથી અમારો પટણી સમાજ હડકાઈ માતાના મંદિરે જે ઉજાણી નીકળે છે અને પછી જ દિવાસો થાય છે, એ અમારી પરંપરા છે.
ક્યાંથી ક્યાં જાય છે?
ઝંડાવાળી માતાના મંદિરથી હડકાઈ માતા દેવકા ધામ જાય છે.